હું છું તમારો દોસ્ત પ્રકાશ અને સ્વાગત છે ફરી એકવાર આજના નવા વિડીયોમાં. આજે હું આવી ગયો છું સુરતમાં અને અજમેરા ફેશનમાં, અને એ એક એવી જગ્યા, કેમ કે આપણે ગુજરાતમાંથી ઘણા બધા લોકો સુરતમાં સાડી લેવા માટે આવતા હોય છે, પરંતુ કોઈને ખબર નથી હોતી કઈ જગ્યાએ જવાય ને શું જવાય. Ajmera Fashion નામ યાદ રાખજો, કેમ કે ખરેખર જેને બિઝનેસ કરવો છે, કોઈ લેડીઝ છે, કોઈ મોટા શોરૂમવાળા છે, કોઈ નાના ફેરિયાવાળા છે, કોઈ પણને, તો અહીંયા તમને બાંધણીનો અને બીજી બધી સાડીનો ખજાનો મળી જશે. આ વિડીયોમાં સ્પેશિયલી હું તમને બાંધણી બતાવવાનો છું અને બાંધણીની કેટલી કેટલી વેરાયટી છે, કેમ કે અહીંયા તમને બાંધા મોઢે જ મળશે. ઘણા બધા લોકોને કદાચ એક પીસ જોતી હોય તો એક પીસ નહીં મળે, એટલે કોઈ એક પીસ માટે મહેરબાની કરીને ન આવતા. બાકી વધારાની કંઈ પણ ક્વેરી હોય તો આ નંબર ઉપર તમે ફોન કરી અને માહિતી લઈ શકો છો. એડ્રેસ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું છે અને ફોન નંબર એ આપેલો છે. Raghukul textile, Raghukul textile market અને Ajmera Fashion યાદ રાખજો. લિફ્ટ નંબર 15માંથી આવવાનું ત્રીજા માળ ઉપર. એટલે જે ખરેખર વેપારી છે એને અહીંયા તમને માગો એ પ્રકારની સાડી, કુર્તી, ડ્રેસ બધું મળી જાય. આ વિડીયોમાં હું તમને સ્પેશિયલી ખાલી બાંધણી જ બતાવવાનો છું. હવે બહુ કાંઈ જાજી કથા નહીં કરું. હવે આપણે જઈએ જેનો બાંધણીનો ડિપાર્ટમેન્ટ છે આખો ત્યાં, અને જોઈએ કેટલી કેટલી પ્રકારની બાંધણી છે અને શું ભાવમાં છે. હવે હું આવી ગયો હે ઉપર બાંધણીના ડિપાર્ટમેન્ટની અંદર. આ તમને જે આખો જથ્થાબંધ આખો જે સ્ટોક દેખાય છે એ મતલબ ગણી ગણાય નહીં એટલી, આમ તમે ખાલી એકવાર નજર નાખો એટલી બાંધણી, આ બાંધણી સાડીઓની વેરાયટી, અને એ જથ્થાબંધમાં અલગ અલગ પેટર્નમાં અને અલગ અલગ કલરમાં. આ અંદર ક્યાંક ગયા હોય તો ખોવાઈ જાય, આ એવું છે. હવે અહીંયા આપણે એક મેડમ છે એની પાસેથી જ માહિતી લઈએ બાંધણીની, કેમ કે અહીંયા તો ઢગલો જેવડો છે એટલે આપણને તો આમાં કંઈ ખબર પડે એમ જ નથી. આ છે પ્રિયંકા મેડમ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ મજામાં. હવે મેડમ, આપણે બાંધણીમાં અહીંયા આપણે કેટલીક વેરાયટી રાખો છો?
અનેક પ્રકારની છે આપણી પાસે, વેરાયટીની કોઈ કમી નથી. બાંધણી હોય કે બાંધણી સિવાય અલગ કોન્સેપ્ટ જોતો તો પણ આપણે અજમેરા ફેશનની અંદર મળી જાય છે. બાકી બાંધણી સાડી તો તમને હું અહીંયા બતાવી દઉં. આ જો આપણે મેઇન છે ને પ્રિન્ટેડમાં બાંધણી સાડી રાખીએ છીએ.
બરોબર છે.
એની અંદર વેરિએશનમાં વેરાયટી જોતી હોય હેવીમાં તો હેવી પણ મળી જશે.
હા હા,
ફક્ત 99 રૂપિયાથી આપણા ત્યાં મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ છે, ફક્ત ને ફક્ત મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ માટે છે.
ઓકે,
તો હવે આ કેવું આપણું બાંધણી સાડીનું કોન્સેપ્ટ છે, બરાબર. આની અંદર તમે ડિઝાઇન જોઈ શકો છો, બધા અલગ અલગ પ્રકારની ડિઝાઇન આપી છે ને સાથે સાથે કલર્સ ઓપ્શન્સ પણ તમને આની અંદર ઘણા બધા મળી જશે, જેટલા કે તમે જોઈ શકો છો. જેને જેવા જોઈએ એવા કલરના બે બે સેટ આની અંદર રાખેલા જ છે.
બરોબર, ઓકે. એટલે આ પ્રકારનો આખે આખો બાંધો તમને અહીંયા મળી જાય.
એટલે બાંધો મળી જાય.
બાંધો,
એટલે કે સ્પેશિયલી કોઈને ફેરીવાળા હોય ને, જે ગામડે ગામડે જઈને છકડામાં જઈને ફેરી કરતા હોય, એ લોકો માટે પણ આપણી પાસે કોન્સેપ્ટ છે.
બરોબર છે. હા હા,
ને એના સિવાય જેમને શોરૂમમાં કે ઘરેથી શરૂઆત કરવી એમની માટે પણ છે.
બરોબર. હમ હમ હમ
હવે સ્પેશિયલી આપણે કેવું છે કે એક કલરની પણ તમને જો જથ્થાબંધ જોતી હોય ને તોય મળી જશે.
હમ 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 હમ
તો આ તમે જોઈ શકો છો, આપણે જથ્થાબંધ માલ રેડી થાય છે. આપણું આ ઇન હાઉસનું મેન્યુફેક્ચરિંગ છે, જે પેકિંગ વગેરેથી લઈને જે માલ અલગ કરીને સાથે કરવામાં આવે છે, કેટલોગ બનાવવામાં આવે છે, એ વેરાયટી છે.
બરોબર, બરોબર છે. હા, બરોબર.
એના સિવાય આપણે બાંધણીની અંદર હજુ વેરાયટીની વાત કરીએ તો એક સાડી હું તમને આખી ખોલીને બતાવું અહીંયા.
આપણી પાસે છે ને કલરની કોઈ કમી નથી, જેવા જોઈએ એવા કલરની સાડી તમને મળી જાય.
કલરની અને પેટર્નની એ તમે જુઓ ખજાનો છે આખો, અને કલરમાં ઘણી બધી વેરાયટી છે આ બધી.
આ જો, આખું ડબલ શેડની ઉપર લીધું છે, ઓરેન્જ સાથે ગ્રીન કલરનો કલર કોન્ટ્રાસ્ટ છે. આપણે જે સાડીનો કટ આવશે એ 630નો આવશે, વિથ બ્લાઉઝ, વિધાઉટ બ્લાઉઝ બે રીતના આપણી સાડી રાખીએ છીએ.
ઓકે, એટલે એ પ્રકારની બાંધણીની તમને અલગ અલગ વેરાયટી અહીંયા મળી જાય.
આ જો, હા,
અને એ 99થી સ્ટાર્ટ કરી અને મોંઘામાં મોંઘી તમારી.
અલગ અલગ મોંઘામાં મોંઘી. પણ આપણે આજનું કેવું છે કોન્સેપ્ટ કે બાંધણી સાડી બતાવી છે, પણ બાંધણી સિવાય આપણે અધરમાં જઈએ તો આપણી પાસે અધરમાં પણ ઘણી બધી વેરાયટી છે. હવે બાંધણીની અંદર પણ મારી પાસે છે ને બધા મટીરિયલ અલગ અલગના છે. આ જો,
ઓકે, એટલે બાંધણીની બધી પ્રકારના મટીરિયલની સાડી અવેલેબલ છે.
હા, જો કોઈને જોર્જેટ જોતો હોય, શિફોન જોતો હોય, રેનિયલ જોતો હોય, દાની જોતો હોય કે લૂઝમાં જોઈએ. લૂઝમાં છે ને બધાથી વધારે ચાલે. ગામડામાં તો મોસ્ટ ઓફ મહિલા લૂઝમાં વધારે પહેરે, ભરવાડ એ લોકો હોય ને એ આમાં વધારે પહેરે.
બરોબર.
તો જો તમારે દુકાન કદાચ કરવી હોય તો તમે અજમેરા ફેશન સાથે જોડાઈ શકો છો.
ઓકે.
આપણે અજમેરા ફેશનની અંદર ઘણી બધી સુવિધા છે.
હમ હમ
એક તો પહેલી વસ્તુ એ છે કે તમે ડાયરેક્ટ એક મેન્યુફેક્ચરર સાથે જોડાઈ શકો છો. ને Surat તો તમને ખબર છે એશિયાનો બધાથી મોટો ખંડ છે આપણે, જ્યાં Surat ની અંદર જ મોસ્ટ ઓફ મેન્યુફેક્ચરિંગ થાય છે કાપડોની.
હમ હમ
મેન્યુફેક્ચરમાં હવે તમારી ઉપર છે તમારે ઓરિજિનલ મેન્યુફેક્ચરર ક્યાં સમજવું છે, કઈ રીતના છે, કારણ કે અહીંયા તમને છે ને રસ્તામાં ઘણા બધા બ્રોકર, દલાલ એવા મળશે જે તમને એમ કહે છે કે નહીં ભાઈ, તમે અહીંયાથી લઈ જાઓ, અહીંયા સસ્તું મળશે, ત્યાં મળશે.
હમ હમ. એટલે ઇન શોર્ટ તમને અહીંયા એક આ ઠેકાણું બતાવવા માટે આવ્યો સ્પેશિયલ Surat, કે ઘણા બધા લોકોને એવું હોય કે Surat જવું હોય માલ લેવા, પણ ક્યાં જવું શું જવું એ કોઈને ખબર ન હોય.
હા, એ કેવું હોય, કોઈ નવું માણસ હોય ને તો આવીને અટવાઈ જાય છે અહીંયા કે ક્યાં જાઉં ક્યાં નહીં જાઉં.
હા હા હા,
પણ અજમેરા ફેશન તમને ફૂલ કોન્ફિડન્સ સાથે બધા પ્રોડક્ટ્સ આપશે. આપણે એવું નથી કે આપણે ખાલી બાંધણી સાડી વેચીએ છીએ. બાંધણી સિવાય અધર ડિઝાઇન્સની વાત કરીએ તો અધર ડિઝાઇન્સ પણ તમને અહીંયા અજમેરા ફેશનમાં મળી જઈએ છે. બાકી પેકિંગ વગેરેની વાત કરીએ તો આપણે નીચેની સાઈડ પેકિંગ એવું જોઈ લઈએ કઈ રીતના થાય છે આપણે.
બરોબર છે. એટલે આ અત્યારે શું હોય કે જથ્થાબંધ અહીંયા જ્યારે બને ત્યારે તો એક જ પેટર્નની હજારો મોઢે સાડી બની જાય, એટલે ત્યાર પછી એના એ લોકો અલગ અલગ બાંધા કરે, અલગ અલગ પેટર્ન વાઇઝ, અલગ અલગ કલર વાઇઝ, અથવા તો એક કલરના ઝાઝા બાંધા, એ રીતના અલગ અલગ.
હા,
એટલે હવે
એટલે કે બિઝનેસ કરવા માટેની પરફેક્ટ લોકેશન છે આપણે અજમેરા ફેશન, જ્યાં કોઈ ટાઈપના મીડિયસ કે બ્રોકર નહીં રહેશે. જો તમે ડાયરેક્ટ એક રિટેલર છો તો તમે ડાયરેક્ટલી જોડાઈ શકો છો. આપણે એવું નથી કે તમે 1 લાખનો માલ લ્યો કે 2 લાખનો, સ્ટાર્ટિંગ છે તો તમે તમારી રીતના લઈ શકો છો.
બરોબર છે,
પણ આપણો એક વસ્તુ છે, આપણે સિંગલ પીસ નથી આપતા.
બરોબર છે. એટલે કોઈ એક પીસ માટે કોઈ ફોન કરે કે અહીંયા આવે એવું ન કરતા, ખોટો ધક્કો થાય.
ના ના, એવું નહીં કરે.
કેમ કે આ જેને ખરેખર બિઝનેસ કરવો જ છે, તમે તમારું ગમે એવું નાનું ગામ હોય ત્યાં કોઈને બહુ ઝાઝી એવી સાડી લઈ અને બિઝનેસ કરવો હોય તો આ એક સૌથી બેસ્ટ પ્લેસ Surat ની અંદર અજમેરા ફેશન.
હા
અહીંયા આવી અને તમે આ પ્રકારની સાડી અહીંથી લઈ જઈ અને તમારા ગામડે કે તમારા સિટીમાં તમે સારા એવા પ્રોફિટથી તમે ધંધો કરી શકો છો.
હા, બાકી તમે અહીંયા જોઈ શકો છો બધા અલગ અલગ રીતના પેકિંગ કરવામાં આવે છે. આની અંદર એકદમ પ્રોપરલી બંડલ બાંધવામાં આવે છે. અને બાંધણી સાડીના આપણી પાસે અનેક પ્રકારના સેમ્પલ્સ છે જે અહીંયા મૂકેલા જ છે, આપણે જોઈએ.
આ જો નાની જે બાંધેજના આવે ને વર્ક, નાની બુટી કોન્સેપ્ટ કે મોટા બુટી કોન્સેપ્ટ એ ટાઈપના.
હા હા હા,
તો હવે આપણે આની અંદર કેવું છે કે બાંધેજના મોટા કોન્સેપ્ટ લીધા છે. આ જો,
ઓકે. બાકી ઓમ ઝીણી ઝીણી પેટર્ન હોય નતર બાંધણીમાં.
હા, જીની હોય, આની અંદર ટ્વિન વન છે. આ કોન્સેપ્ટ તમે જો, આ નાની બાંધેજ છે ને એની સાથે મોટી બાંધેજ લીધી છે, જેની અંદર આપણે સિરોસ્કી ડાયમંડ પણ એડ કર્યા છે.
બરોબર છે, બરોબર છે,
ને ગુજરાતની મોસ્ટ ઓફ મહિલા છે ને પતલી બોર્ડરવાળી સાડી પહેરવાનું વધારે પસંદ કરે છે. તો આપણે કેવું છે, આપણે બધી વસ્તુનું ધ્યાન રાખ્યું છે કે ગુજરાતની જેટલી પણ મહિલા છે કે ગામડાઓની છે, શહેરની છે, કઈ ટાઈપની પહેરે.
બરોબર છે. હા હા,
હવે અહીંયા આપણે મલ્ટી બાંધેજનું કામ કર્યું છે.
હમ હમ હમ,
આની અંદર મલ્ટી બાંધેજના કલર મળી જશે. આની અંદર ફ્લાવર પેટર્ન પણ છે, બાંધેજ કોન્સેપ્ટ પણ છે.
બરોબર છે.
આ એક સાડી હું તમને બતાવી દઉં. આ જો, આની અંદર છે ને ગ્લિટર ઝરીનું વર્ક કરેલું છે, જે ગ્લિટર સ્ટાઇલમાં આવે ને, આ બોર્ડર વધારે ચાલે.
હમ હમ, બરોબર છે. હા હા, બરોબર.
ડેલી યુઝ છે કે ડેલી યુઝમાં વેચવી છે કે પછી આપણે થોડુંક લગ્ન પ્રસંગમાં રાખવી છે, કોઈને આપવા લેવા માટે હોય, તો એ રીતના હા બધા કોન્સેપ્ટ તમને અજમેરા ફેશનની અંદર મળી જાય.
હમ હમ, નાની બોર્ડરવાળી.
બાકી આપણે વાત કરીએ તો આપણી પાસે તમે કલેક્શન જોઈ શકો છો, કેટલું બધું છે અનેક પ્રકારનું. હવે કંઈક ડિફરન્ટ કલરમાં જોઈએ છે તો આપણી પાસે
આ બધી બાંધણીની જ વેરાયટી છે. આ બધી બધી બાંધણી વેરાયટી.
બધી.
આના સિવાયની સાડી તો હજી બીજી ઘણી બધી છે જ, પણ આ જે સ્પેશિયલ રહી આ બધી બાંધણીનો જ સ્પેશિયલ વીડિયો છે અને હું તમને બાંધણી જ બતાવું.
હવે આ એક બંડલ આપણે અહીંયા જોઈ લઈએ. હવે આ સાડીની હું ગેરંટી આપું, સુરતમાં ગમે ત્યાં ફરી લ્યો, પણ અજમેરા ફેશન જે માલ આપશે, જે ક્વોલિટી આપશે, જે પ્રાઇસ આપશે, કોઈ નહીં આપશે. આની ડિઝાઇન આજ સુધી કોઈ પણ જેટલા પણ રિટેલર છે, જેટલા પણ દુકાનવાળા છે, ગેરંટી આપું, કોઈ નહીં જોઈએ છે. આની અંદર અમે યુનિક કોન્સેપ્ટ એડ કર્યો છે. એક તો આપણે બાંધેજનું વર્ક આપીએ છીએ. આ જે મટીરિયલ છે શિફોન મટીરિયલ છે, કારણ કે આખા ઇન્ડિયા કે ઇન્ડિયાની જેટલી પણ ગર્લ્સ છે, મહિલા છે, એ મોસ્ટ ઓફલી જે જોર્જેટ મટીરિયલ હોય, શિફોન હોય, એ ડેલી યુઝમાં જ પહેરે છે.
બરોબર,
બાકી કોઈ પણ એમ જોવા જાય તો કોઈ સિલ્ક પહેરીને નથી ફરતું, હે ને?
બરોબર છે, બરોબર છે.
તો જેટલા પણ દુકાનદાર છે, તમે સાંભળી શકો છો કે અહીંયા બાંધણી કોન્સેપ્ટની અંદર આપણે યુનિક કોન્સેપ્ટ એ લોન્ચ કરીએ છીએ હમણાં, કે આ જો આની અંદર તમને પ્રિન્ટ તો મળે છે, પણ પ્રિન્ટ સાથે આ જે ડાયમંડ તમે જોઈ શકો છો, આને સિરોસ્કી ડાયમંડ વર્ક કહેવાય.
ઓકે,
જે બે કોન્સેપ્ટ છે, સિલ્વરમાં પણ છે, ગોલ્ડનમાં છે ને આ જ વસ્તુ આપણે લેસ બોર્ડરમાં રાખી.
ગોલ્ડનમાં છે, બોર્ડરમાં પણ છે,
હવે જે હોય છે કે બાંધણીની અંદર કેટલા મેઇન કલર્સ આવે છે, આપણે મેઇન કલર્સ પણ જોઈ લઈએ. આ જો બ્લુ છે, યલો છે, ગ્રીન છે, બ્લેક છે ને આ બધા નવા કલર્સ એડ થયા છે જે હમણાંના સમયમાં ચાલી રહ્યા છે.
બધા નવા કલર. હા હા હા,
ને એના સિવાય આપણે હજુ વાત કરીએ તો પેકિંગ્સ વગેરે પણ આપણે હજુ એકવાર જોઈ લઈએ આપણે કઈ રીતના ભાઈઓ પેકિંગ કરે છે.
એ જે કલર હતા એ યુનિક કલર હતા. બાકી જનરલી કેવું હોય, બાંધણીના ઘાટા કલર હોય. આ તમે જે જોયા એ યુનિક કલર હતા કે જે રેગ્યુલર બાંધણી કલર કરતાં ડિફરન્ટ હતા.
બધા અલગ અલગ પ્રકાર તમને બાંધણી જોઈએ છે, પટોલા જોઈએ છે, જેવા કોન્સેપ્ટ જોઈએ એવા અજમેરા ફેશનની અંદર મળી જશે.
મળી જાય છે.
બાકી અહીંયા પણ તમે જોઈ શકો છો, આપણે બાંધણીનું ઘણું બધું કોન્સેપ્ટ છે. હા જો, અહીંયા તમને ડિફરન્ટ ટાઈપની મળી જશે. ને જાલ કોન્સેપ્ટમાં જોઈએ, આ જો આ એક કોન્સેપ્ટ આપણે ખોલીને જ બતાવી દઈએ.
આ બધા બાંધણીના જ બાંધા છે.
આ સાઈડ આવી જાઓ, આપણે વધારે અહીંયા રન નથી કરવું.
આ ખાલી તમે મટીરિયલ અડો ને તમારા વ્યુઅર્સને ખાલી કહો તમને કેવું લાગ્યું લાઈવ મટીરિયલ. આખી સાડી જોઈ શકો છો, આપણે ખોલી નાખો.
આ જે વેપારી છે ખરેખર એ તો એકવાર જોહે એટલે એને એમ થાય કે આ જવું જ પડશે હવે અજમેરામાં. એ ટાઈપનું કલર પેટર્ન અને વેરાયટી અને મટીરિયલની તો તમને વાત કરું તો આમ કૂણું માખણ જેવું હે ને મેડમ,
એકદમ માખણ જેવું તો લાગે ને, જે પહેરે ને એમને પણ એક આનંદ મળી જાય કે નહીં, જે પણ વેપારી આ લઈ જાય છે આપણે.
હે ને? એટલે થાકી ઘણીવાર એવું હોય કે લેડીઝ પહેરીને થાકી જાય, હાન થઈ ત્યાં, એટલે આમાં એ થાકે એવું નથી.
હા, બહુ થાકી જાય, પણ આમાં થાકે એવું નથી ને. પહેલી વસ્તુ જે રીતના તમે બોલ્યા કે કુની માખણ જેવી, તો એ રીતના જેટલા પણ દુકાનવાળા છે, રિટેલર છે, જે આ માલ લે છે, તો મહિલા સ્પેશિયલી તમારાથી ખુશ થશે ને બીજી બે બહેનોને કહેશે કે ભાઈ આમની પાસે માલ સરસ છે ને સસ્તી પ્રાઇસમાં છે.
હમ હમ હમ
ને સસ્તી પ્રાઇસ તમે ક્યારે આપશો? જ્યારે તમે પોતે અજમેરા ફેશન સાથે જોડાશો.
હા, એ તો
કારણ કે અજમેરા ફેશન જે વેરાયટી આપે છે બધી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. આપણે એવું કંઈ નહીં કઈ કઈ વસ્તુ એડ કરી, કંઈ નથી કરી. આપણે મેન્યુફેક્ચરિંગ થાય છે ફેક્ટરીમાં, તો આપણે ઓછી ઓછી કિંમતમાં આપે, કારણ કે આખા સુરતમાં કોઈ નથી આપતું, એ પણ હું તમને
એટલે બરોબર છે. એટલે આ ખાલી અહીંથી વેચે છે એવું જ નથી, આ બધી એને પોતાએ જ બનાવેલી છે અને પોતે જ વેચે છે. એટલે તમે કોઈ સાડીની બહુ મોટી એવી ફેક્ટરીમાં કોઈ વેપારી લેવા જશે તો કોઈ દેહે નહીં. એટલે આ એક એવી જગ્યા છે કે ગમે એવડો વેપારી હોય, કોઈ નાનો વેપારી હોય, કોઈ ફેરિયો હોય, તમે અહીંયા આવશો તો તમને જથ્થાબંધમાં તમે માગો એ પ્રકારની સાડીઓમાં. આ વિડીયોમાં હજી અમને તમને ખાલી બાંધણી જ બતાવી છે, આના સિવાયની એ બીજી ઘણી બધી સાડી છે, એ હું તમને આના પછીના હજી એક ભાગમાં બતાવવાનો છું કે સાડીમાંય ઘણી બધી વેરાયટી છે.
હવે આ જે કલર છે એકદમ ગુજરાતનો પોપ્યુલર કલર છે. ગામડે ગામડે, jamnagar હોય કે rajkot હોય, ગમે ત્યાંની મહિલા હોય ને આ કલર તો પહેરશે, કારણ કે પીળો કલર છે ને, પીળો કલર ને લાલ કલર ને લીલો કલર બધાથી મેઇન કોન્સેપ્ટ છે મહિલા.
પીળો પીળો કલર,
તમારા ઘરે વાઈફ હશે કે પછી સિસ્ટર હશે કે મમ્મી હશે, પહેરે છે કે નહીં?
હા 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 હા,
ખાલી તમે દિલથી કહી દો આ વસ્તુ, પહેરે છે?
પહેરે જ છે 100%. અને એમાં અત્યારે તો લગ્નગાળો હાલે છે, તો લગ્નગાળોમાં અત્યારે તો પીઠીમાં બધાય પીળું જ પહેરતા હોય અને રેગ્યુલરમાં યલો.
હા, પીળું પહેરતા. હા, ને કોઈને જો જથ્થાબંધમાં એક જેવી સાડી જોતી હોય તો એ અજમેરા ફેશન આપશે. તો દર્શકો don't worry, તમે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરી શકો છો. ને બધાથી મેઇન વસ્તુ હું તમને કહેવા માંગુ છું સ્પેશિયલી કે આપણે એવું કેવું છે અહીંયા કે જ્યારે કોઈ પણ કસ્ટમર આવે છે, બરાબર, તો એમની એમની ભાષાનો સેલ્સ એક્ઝિક્યુટિવ આપવામાં આવે છે કે જે એમને પ્રોપરલી ગાઈડ કરશે.
બરોબર છે. હા હા હા,
આપણે એવું નથી કે ગુજરાતીનું જ કે આપણે ગુજરાતમાં જ વેચે છે. ગુજરાત સિવાય આપણે સાઉથમાં પણ જઈએ છીએ, સાઉથ સિવાય રાજસ્થાનમાં પણ જઈએ છીએ, મહારાષ્ટ્રમાં પણ છે.
બરોબર છે.
એટલે ઓલ ઓવર ઇન્ડિયાનો જેટલો પણ ટેસ્ટ છે બધો તમને અહીંયા આપણા સુરતમાં અજમેરા ફેશનની અંદર મળી જશે. હજુ એક યુનિક કોન્સેપ્ટ લઈને આવી છું. આનું ખાલી મટીરિયલ અડજો તમે, મટીરિયલ જો,
હમ
એક મિનિટ, આખી ખોલી જ નાખ. હા, જો આ સાડી જો, આ મેઇન આપણે જે ગુજરાતીઓમાં લગ્ન પ્રસંગ થાય છે તો આ બે મેઇન કલર તમે જોયા હશે.
લગ્ન પ્રસંગ હા જોયા છે,
એટલું ખ્યાલ નહીં કે લેડીઝ શું પહેરે શું નહીં પહેરે, પણ આ ખ્યાલ હશે કે આ બે કલર જોવા મળે છે.
શું પહેરે એનો ખબર હોય, પણ આ આવા કલરની આવા પેટર્નની હોય ઘણી વાર.
હા, આ બાંધેજનું સાથે છે ને આજે આપણે માટલાની ડિઝાઇન લીધી છે ને, આખી વિવિંગ કોન્સેપ્ટ છે. આ કોન્સેપ્ટ પણ બતાવી દઉં. આ જો,
આ બોર્ડરમાં માટલા તમને આ બાજુથી દેખાશે.
હા, માટલા છે, હાથીની ડિઝાઇન છે, ગ્લિટર ઝરી છે. આ રીતનું આપણે બધું અલગ અલગ ટાઈપનું પેટર્ન લીધું છે.
આ હાથીની પેટર્ન, એટલે આ પ્રકારની સાડી
આખી સાડી તમને કહી દઉં, 630ના કટમાં આવશે ને વિથ બ્લાઉઝ.
630ની.
હા, વિથ બ્લાઉઝ તમને આ વેરાયટી મળશે. ને જેટલી પણ મહિલા પણ કદાચ તમારા વિડીયો જોતી હશે તો એમને હું કહેવા માંગુ છું કે જો તમારે ઘરે બેસીને કામ કરવું છે તો પણ તમે કરી શકો છો. માત્ર 30,000થી તમે અહીંયા સ્ટાર્ટિંગ કરી શકો. 30,000 પણ તમારે ઇન્વેસ્ટ કરીને જો ઘરેથી વેપાર કરવો છે તો પણ કરી શકે છે આરામ.
એટલે તમે ખાલી 30,000 લઈને આવશો તોય તમને અહીંયા એટલી બધી વેરાયટી મળી જાય કે તમારો ધંધો તો ચાલુ થઈ જ જાય, ઘરે ગયા ભેગો જ.
કારણ કે તમે વિચારો, 99 રૂપિયાથી આપણે ત્યાં સ્ટાર્ટિંગ છે ને આપણે એવું નથી કરતા કે તમને એક બંડલ આખું એક જ કલરનું આપી દીધું, એવું નથી રાખતા આપણે. એક બંડલની અંદર 10 અલગ ડિઝાઇન પણ મળશે, 10 અલગ કલર પણ મળશે, જેવું જોઈએ.
બરોબર છે. એટલે જે લેડીઝને ઘરે બેસીને સાડીઓનો ધંધો કરવો છે એના માટે ખરેખર સ્વર્ગ સમાન જગ્યા હું કહું તો અજમેરા ફેશન સુરતમાં, એમાં કાંઈ ખોટું નથી. અને એ ખાલી તમારી પાસે 30,000, એવું નહીં કે લાખો રૂપિયાની જરૂર છે તો જ આ લોકો માલ દે, એવું નથી.
કારણ કે કેવું હોય ને સર, આપણે સ્ટાર્ટિંગ કરીએ તો અમુક લોકોની સિચ્યુએશન એવી કે શોરૂમ કરી શકે, મોટું ઇન્વેસ્ટમેન્ટ કરે, પણ અમુક જેટલી પણ ગામડાઓની મહિલા છે અને એજ્યુકેટેડ હોય કે એજ્યુકેટેડ છે કે કોઈને ઘરમાંથી પરમિશન નથી આપતા જોબ કરવાની, પણ એ ઘરે બેસીને નાનો અમથો વ્યવસાય કરી શકે કે નહીં?
બરોબર.
ઓછામાં અજમેરા ફેશન ફૂલ સપોર્ટ કરશે, એની પણ હું ગેરંટી આપું છું. કારણ કે આપણા ત્યાં કેવું છે, મટીરિયલ કયું છે, કયા ગામમાં ચાલશે, કયા એરિયામાં ચાલશે, કેટલું તમારે ટકા એડ કરવા છે, કેટલા નથી કરવા, એ સંપૂર્ણ જાણકારી આપણે અહીંયાથી આપવામાં આવે છે.
એટલે તમારે બિઝનેસ ચાલુ કરવો છે ખાલી અહીંયા આવીને તમારે લઈ લેવાનું, એ લોકો આપી દે એવું નથી.
એવું જરીક જ નહીં,
કેમ બિઝનેસ કરવો, કેવી રીતે કરવો, તમારે ત્યાં કયા પ્રકારની સાડી વધારે હાલશે, એ બધી પ્રકારની માહિતી આ લોકો અહીંથી આપે છે. અને એનું આખા ઇન્ડિયામાં કામ છે, એટલે ખાલી gujarati એના એક્ઝિક્યુટિવ અથવા તો સેલ્સવાળા છે એવું નથી.
એવું નથી.
મરાઠી, તેલુગુ જે ભાષાવાળા આવે ને એ લોકો એવો સેલ્સમેન ત્યાં બાજુમાં આપી દે, એટલે એને એની ભાષામાં જ એ સમજાવી દે કે કયો બાંધો છે ને કેવા કલરનો ને શું ભાવ ને એ બધું.
ને તમે વિચારતા હશો કે આપણે શું ખાલી બાંધણી સાડી રાખીએ છીએ, એવું નથી. આપણે છે ને ટોટલ જોવા જઈએ તો આપણે 29થી વધારે કાઉન્ટર્સ છે, જેની અંદર kids wear, men's wear, women's wear, એટલે કે કોઈને મોટું શોરૂમ કરવું એ આપણી સાથે જોડાઈ શકે છે. ને એના સિવાય હું તમને એમ પણ કહેવા માગું છું કે જેટલા વ્યુઅર્સ જોઈ રહ્યા છે કે કોઈ એવા હશે કે જે Surat પહેલી વાર આવ્યા છે, એમને કંઈ આઈડિયા નથી, તો ખાલી એક જ વિનંતી છે, આવો ત્યારે પોતાની સાથે આઈડી પ્રૂફ લાવો ફરજિયાત છે. કારણ કે હોઈ શકે કોઈના ઓળખીતા રહેતા હોય, નહીં રહેતા તો હોટલમાં સ્ટે કરવા નહીં આપશે.
બરોબર
ને આપણે અજમેરા ફેશનમાં પણ એવું છે કે ઓળખાણ પત્રમાં આધાર કાર્ડ ને પાન કાર્ડ જોઈએ તો તમે લાવી શકો છો.
બરોબર.
બાકી જો તમારે અહીંયા આવવા પહેલાં તપાસણી કરવી છે કે કેવો માલ છે, શું પ્રાઇસ છે, બહુ સિમ્પલ છે. સ્ક્રીન ઉપર તમે નંબર આપી દઈશું, ડાયરેક્ટલી કોલ કાં તો મેસેજ કરવાનું રહેશે.
હમ.
તો આપણે જે ટીમ છે એ ઓનલાઈન એમને બધા કલેક્શનનું પીડીએફ મોકલશે, એની અંદર પ્રાઇસ સાથે બધું એ વેરાયટી એ જોઈ શકે છે. ટ્રાન્સપોર્ટની પણ આપણે સુવિધા આપીએ છીએ કે ઇન કેસ ક્યાંક પડી જાય છે, કંઈ પણ થાય છે, અજમેરા ફેશન જિમ્મેદારી લે છે.
ઓકે. હમ.
ખાલી ટ્રાન્સપોર્ટનો જે ચાર્જ હોય એ એમને આપવાનો રહે, બાકી ઇન્સ્યોરન્સ સાથે આ વસ્તુ એમને સિક્યોરલી મળી જશે.
ઓકે, એટલે તમારી દુકાન સુધી અથવા તો તમારા ઘર સુધી માલ પહોંચી જાય ત્યાં સુધી આ લોકોની જવાબદારી. અને એ પાછું તમારે ત્યાં બેઠા, તમારા ગામમાં બેઠા, તમારા સિટીમાં બેઠા કે તમારા ઘરમાં બેઠા, તમારે અહીંનું આખે આખું કેટલોગ જોઈશે સાડીનું વિથ પ્રાઇઝ, તો વોટ્સએપમાં આ જે નંબર છે એના ઉપર તમે વોટ્સએપ કરશો એટલે તમને પીડીએફ મળી જશે એમાં પ્રાઇસ સહિત.
આપણે બાંધણી કોન્સેપ્ટ જોયું હોય, બાંધણી સિવાય છે ને આપણે થોડીક અમથી ઝલક બતાવી દઉં, કારણ કે આપણા વ્યુઅર્સને પણ એક્સાઇટમેન્ટ થવી જોઈએ કે નેક્સ્ટ કલેક્શન કેવું આવશે.
હા, અને
તો આપણે જો ફોઇલ પ્રિન્ટિંગ પણ રાખીએ છીએ, સિરોસ્કી ડાયમંડ પણ રાખીએ છીએ ને અજમેરા ફેશન તમને એવી જ સાડી આપશે જે વધારે એકદમ ચાલતી હોય. ને આપણે કેવું છે, આપણે કોઈ દુકાનવાળાને નિરાશ નથી કરવાના, આપણે જે એવો માલ આપવાનો છે ને એવી જ ગાઈડલાઇન્સ આપવાની છે કે જે બધી જગ્યાએ ચાલતી હોય.
હમ હમ.